અંબાજી ખાતે ભાદરવી મહામેળો ચાલી રહ્યો છે, ત્યારે ચોથા દિવસે માઈ ભક્તો માટે ગુજરાત સરકાર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પ્રથમવાર ખૂબ જ પ્રખ્યાત ગાયિકા સાધના સરગમ અંબાજી પધાર્યા હતા અને તેમના સુરો દ્વારા ભક્તોમાં ઉત્સાહનો સંચાર કર્યો હતો. અંબાજી મહામેળામાં હાલમાં રોજ લાખો ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે, ત્યારે માઈ ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે ઓગણત્રીસ જેટલી કમિટીઓ બનાવી છે. અંબાજીમાં રાત્રે સાડા આઠથી રાત્રે બાર વાગ્યા સુધી માઈ ભક્તો માટે અલગ અલગ ગાયક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે.
अंबाजी माता के चरणों में आई हूँ। महा मतलब भादरवी पूनम का ये महा मेला है, उत्सव है और मैंने देखा है कि माता जी में जो आस्था है सबकी, वो कमाल है। मैंने देखा कि बहुत लोग गुजरात के कई भागों से चल के आते हैं, कई इलाकों से, और वो चल के माता जी के दर्शन करते हैं। और ये आस्था देख के तो मैं मतलब बहुत मन मेरा, कहते हैं ना, दिल भर आया कि इतनी आस्था है माता जी में और माता जी की महिमा इतनी है। और मुझे ये मौका मिला है आज। मैं गुजरात सरकार की भी आभारी हूँ कि सांस्कृतिक महोत्सव में मुझे आने का मौका दिया और माता जी के दर्शन होंगे, मुझे उनके चरणों में गाने का मौका मिलेगा, तो ये मेरे लिए बहुत भाग्य की बात है। माता जी की कृपा है, ऐसे मैं समझती हूँ।
ગુજરાતી में કોઈ એક દો લાઈન.
अविनाश भाई व्यास, उनका बहुत सुंदर लिखा हुआ गाना और कंपोज किया हुआ है। માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, જગ માથે જાણે પ્રભુ તારે પગ મૂક્યો, કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો.